નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. છોટાઉદેપુર તાલુકા વિકાસ અધિકારી દિપક ચૌધરીની બદલી થતા તેમનો યાદગાર વિદાય સમારંભ યોજાયો. તાજેતરમાં જ બદલીના થયેલ હુકમોમાં છોટાઉદેપુર તાલુકા વિકાસ અધિકારી દિપક ચૌધરીની દાહોદ તાલુકા વિકાસ અધિકારી તરીકે બદલી થઈ છે, ત્યારે આજે છોટાઉદેપુર તાલુકા પંચાયત ખાતે તેમનો વિદાય સમારોહ યોજાયો. તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જયદીપભાઈ રાઠવા, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ તથા પ્રદેશ ભાજપ આદિજાતિ મોરચાના ઉપપ્રમુખ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ માધુભાઈ રાઠવા, ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રમેશભાઈ રાઠવા તેમજ તાલુકા પંચાયતના તમામ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદાય સમારોહમાં તાલુકા વિકાસ અધિકારીના ધર્મપત્ની પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત અધિકારી અને કર્મચારી ગણ દ્વારા તાલુકા વિકાસ અધિકારી સાથેનો પોતાનો અનુભવ રજૂ કર્યો હતો. તો તાલુકા વિકાસ અધિકારી દિપક ચૌધરીએ પણ છોટાઉદેપુર તાલુકામાં પોતાના સેવાકાળ દરમિયાનના સંસ્મરણોને વાગોળતા તાલુકાના વિકાસમાં સહયોગ આપવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને પુષ્પગુચ્છ સાથે સ્મૃતિચિહ્ન આપી તેમના તાલુકા પંચાયતમાંથી નીકળી ગેટ બહાર ગાડીમાં બેસીને જ્યાં સુધી જ્યાં જાય ત્યાં સુધી કતારમાં ઉભા રહીને પુષ્પવર્ષા કરી યાદગાર વિદાય આપી રવાના કર્યા હતા. Reporter Mohsin Surti, news today, Chhota Udepur.